સુરત મહાનગરપાલિકા દ્વારા રાખી મેળા 2025નુ આયોજન કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખી મેળા 2025નું આયોજન કરાયું છે, જેનું રાંદેર ઝોનમાં મેયરની હાજરીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા આજરોજ અડાજણ જોલી પાર્ટી પ્લોટમાં મહિલા સશક્તિકરણ અંગેના પ્રયત્નોને વધુ વેગવાન બનાવવાના ભાગરૂપે આગામી રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા અમલીકૃત સરકારની દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના અંતર્ગત રચાયેલ સ્વસહાય જૂથો, જેમાં એએલએફ અને સીએલએફના સભ્યોને રાખડી તથા રાખડી સંબંધિત ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધું બજાર મળી રહે તે માટે રાખી મેળા 2025નું શુક્રવાર 1 ઓગસ્ટથી 9 ઓગસ્ટ સુધી આયોજન કરવામાં આવ્યું છે. તો સુરત મનપાના રાંદેર ઝોનમાં અડાજણ હની પાર્ક રોડ ઉપર આવેલ જોગાણી નગર પાર્ટી પ્લોટ ખાતે મેયર દક્ષેશ માવાણીના પ્રમુખ સ્થાને રાખી મેળા 2025નું આયોજન કરવામાં આવ્યું છે.
મહાનગરપાલિકા અને યુસીડી વિભાગ દ્વારા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલા સશક્તિકરણના પ્રયાસોને વેગવંતા બનાવવા માટે રક્ષાબંધન અને રક્ષાબંધન અનુરૂપ ચીજવસ્તુનું વેચાણ પ્રદર્શન થાય છે. સુરતના વિવિધ ઝોનમાં 102 સ્ટોલ દ્વારા અત્યારે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. સ્વસહાય જૂથોનો બધો ઘરે રાખડી બનાવે છે અને આવા સ્ટોલોમાં વેચાણ કરાવે છે. મહાનગરપાલિકા દ્વારા વિનામૂલ્યે આ સ્ટોલનું આયોજન કરવામાં આવે છે. મહિલાઓ પગભર બને, આત્મનિર્ભર બને, મોદી સાહેબના મહિલા સશક્તિકરણના પ્રયાસને વેગવંતુ બનાવવામાં મહાનગરપાલિકા પણ પાછી પાની નથી કરતી અને દર વર્ષે રાખી મેળાનું આયોજન કરવામાં આવે છે. અને સુરતની જનતાને હું હૃદયપૂર્વકની અપીલ કરું છું કે આવા સ્ટોલોમાંથી રાખડીનું તમે ખરીદી કરજો. તેના હિસાબે મધ્યમ વર્ગની બહેનો આત્મનિર્ભર બને. 10 દિવસ આ રાખી મેળો ચાલવાનો છે.